રાજ્ય સ્વાગતમાં મુખ્યમંત્રીનો પ્રજાલક્ષી અભિગમ, ખેડૂતો અને આવાસના પ્રશ્નોનો ત્વરિત ઉકેલ માટે તંત્રને કડક આદેશ.
ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને જાન્યુઆરી બે હજાર છવ્વીસના રાજ્ય સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી રાજ્યભરમાંથી આવેલા એકસો દસથી વધુ અરજદારોની રજૂઆતો પ્રત્યક્ષ સાંભળી હતી. તેમણે ખાસ કરી જાહેર માર્ગો પરના ગેરકાયદેસર દબાણો, ડ્રેનેજ લાઇન અને વરસાદી કાંસમાં થયેલા અવરોધો તેમજ ગ્રામીણ માર્ગો પરના અતિક્રમણ જેવી બાબતોને ગંભીરતાથી લીધી હતી. નાગરિકોને પડતી હાલાકી નિવારવા માટે તેમણે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે આવા જનહિતના પ્રશ્નોનો કોઈ પણ વિલંબ વિના ત્વરિત અને કાયમી ઉકેલ લાવવામાં આવે. આ વખતનો સ્વાગત કાર્યક્રમ ખેડૂતો અને મધ્યમ વર્ગના પ્રશ્નોના નિરાકરણ માટે મહત્વપૂર્ણ બની રહ્યો હતો. ડભોઈ નગરપાલિકાના ગટરના પાણીથી તેત્રીસ ખેડૂતોની એકસો પચાસ વીઘા જમીનને થતું નુકસાન અટકાવવા મુખ્યમંત્રીએ તાત્કાલિક સાયફન બનાવવા અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કાર્યક્ષમતા સુધારવા આદેશ આપ્યો હતો. તેવી જ રીતે બોટાદ જિલ્લામાં તળાવના પાળાની ઊંચાઈ વધવાને કારણે ડૂબમાં જતી પાંચસો વીઘા જમીન અને રસ્તાની સમસ્યા ઉકેલવા તેમણે તંત્રને તાકીદ કરી હતી. તદુપરાંત સુરતમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનોના સ્થાપનને પુનઃ વિકાસ યોજના અંતર્ગત નવા આવાસો બાંધવાની લાભાર્થીઓની લાંબા સમયની માંગણી સંતોષવા માટે પણ તેમણે અધિકારીઓને ઝડપી કાર્યવાહી કરવા દિશા નિર્દેશો આપ્યા હતા. દર મહિનાના ચોથા ગુરુવારે યોજાતા આ કાર્યક્રમની વ્યાપક અસર જોવા મળી હતી. રાજ્યકક્ષા એકસો દસ જેટલી રજૂઆત ઉપરાંત જિલ્લા સ્વાગતમાં ચૌદસો બાણું અને તાલુકા સ્વાગતમાં પચીસો પાસઠ જેટલા પ્રશ્નોના નિકાલ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સીધા સંવાદ અને સંવેદનશીલ અભિગમને કારણે વહીવટીતંત્રમાં ગતિશીલતા આવી છે અને સામાન્ય નાગરિકોના પડતર પ્રશ્નોના ઉકેલ માટે એક અસરકારક માધ્યમ તરીકે સ્વાગત કાર્યક્રમે તેની લોકપ્રિયતા જાળવી રાખી છે.